નમસ્કાર, આજે આપણે વાત કરીશું ગુજરાતને પ્રથમ મહિલા મુસ્લિમ ધારાસભ્ય આપનાર અને ગુજરાતના દસમા મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલની વિસાવદર વિધાનસભા સીટના સંપૂર્ણ રાજકીય ઇતિહાસની. ઈસવીસન ઓગણીસો બાસઠના ગુજરાત વિધાનસભાના પ્રથમ જનરલ ઇલેક્શનમાં આ બેઠક ઉપરથી ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી મદીનાબેન અકબરભાઈ નાગોરી અને સ્વતંત્ર પક્ષમાંથી શારદાબેન ધરમસિંહભાઈ પટેલ ઉમેદવારી કરે છે. બંને મહિલાઓ વચ્ચેના આ જંગમાં રતુભાઈ અદાણી સ્થાપિત સર્વોદય આશ્રમની પ્રવૃત્તિઓને પોતાનો જીવન મંત્ર બનાવનાર મદીનાબેન નાગોરી વિજેતા બની ગુજરાતના પ્રથમ મહિલા મુસ્લિમ ધારાસભ્ય બનવાનું સન્માન મેળવે છે. હવે વાત કરવાની છે ઈસવીસન ઓગણીસો સડસઠની, કે જ્યારે ગુજરાત વિધાનસભાની સીટ થાય છે એકસો ને અડસઠ. આ ચૂંટણીમાં Congress પક્ષમાંથી સી આર વઘાસિયા અને સ્વતંત્ર પક્ષમાંથી કુરજીભાઈ ડુંગરભાઈ ભેસાણીયા વચ્ચે કાંટેકી કહી શકાય એવી ટક્કર થાય છે, જેમાં સ્વતંત્ર પક્ષના કુરજીભાઈ ભેસાણીયા વિજેતા બની અને આ વિસ્તારના સુકાનના શ્રી ગણેશ કરે છે. આ બાદ ઈસવીસન ઓગણીસો બોતેરમાં ચોથી વિધાનસભાની ચૂંટણી માટે ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી રામજીભાઈ દેવજીભાઈ કરકર અને ભારતીય રાષ્ટ્રીય Congress ઓર્ગેનાઇઝેશન આ પક્ષમાંથી રતિભાઈ ફુલાભાઈ રીબડિયા ચૂંટણી લડે છે, જેમાં Congress પક્ષના રામજીભાઈ કરકર એ વિજેતા બનીને ગુજરાત વિધાનસભામાં પ્રવેશે છે. ઉપરાંત આ કાર્યકાળ દરમિયાન તેઓ ગુજરાત વિધાનસભામાં અને સહકાર વિભાગના મંત્રી બનવાનું પણ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. ઈસવીસન ઓગણીસો બોતેરમાં રચાયેલી આ ચોથી વિધાનસભાને નવનિર્માણ આંદોલનના પરિણામે અધવચ્ચે જ ભંગ કરવામાં આવે છે અને એક વર્ષના રાષ્ટ્રપતિ શાસન બાદ ઈસવીસન ઓગણીસો બોતેરમાં પાંચમી વિધાનસભાની ચૂંટણી માટે Congress પક્ષમાંથી ગોવિંદભાઈ કાનજીભાઈ પટેલ અને કિસાન મજદૂર લોક પક્ષમાંથી કુરજીભાઈ ડુંગરભાઈ ભેસાણીયા ફરીથી ઉમેદવારી કરે છે, જેમાં કિમલોપના કુરજીભાઈ ભેસાણીયા વિજેતા બની અને બીજી વાર આ વિસ્તારનું નેતૃત્વ કરે છે. આ પછી ઈસવીસન ઓગણીસો એંસીમાં ભારતીય રાષ્ટ્રીય Congress આઈ આ પક્ષમાંથી મોહનભાઈ ગોરધનભાઈ બોરડ અને જનતા પક્ષમાંથી ધીરુભાઈ ફુલાભાઈ રીબડિયા એ એ સમયની ક્રમ નંબર ચાલીસ વિસાવદર વિધાનસભાના આ મેદાનમાં ઉતરે છે, જેમાં ધીરુભાઈ રીબડિયા એ વિજેતા બની અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સેવારત બને છે. ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી પોપટભાઈ રામજીભાઈ રામાણી અને ભારતીય જનતા પાર્ટીમાંથી ભીખાભાઈ નાથાભાઈ પટેલ વચ્ચે સાતમી વિધાનસભા માટે ટક્કર થાય છે, જેમાં Congress પક્ષના પોપટભાઈ રામાણી એ વિજેતા બની અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે કાર્યરત બને છે. હવે વાત કરવાની છે ઈસવીસન ઓગણીસો નેવુંની, એટલે કે આઠમી વિધાનસભાની. આઠમી વિધાનસભા માટે અહીં ત્રિપાખીયો જંગ થાય છે, જેમાં ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી સિટિંગ ધારાસભ્ય પોપટભાઈ રામાણી, ભારતીય જનતા પક્ષમાંથી કૃષ્ણ સ્વરૂપ નારાયણ સ્વરૂપ શાસ્ત્રી અને જનતા દળના ઉમેદવાર તરીકે પૂર્વ ધારાસભ્ય કુરજીભાઈ ભેસાણીયા ચૂંટણી લડે છે, જેમાં જનતા દળના કુરજીભાઈ ભેસાણિયા વિસાવદર વિધાનસભાના ત્રીજી વારના ધારાસભ્ય ઉપરાંત સંસદીય સચિવ બનવાનું સન્માન પણ મેળવે છે. ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી કુરજીભાઈ ભેસાણિયા અને ભારતીય જનતા પાર્ટીમાંથી કેશુભાઈ સવદાસભાઈ પટેલ મેદાનમાં ઉતરે છે, જેમાં ભારતીય જનતા પક્ષના કેશુભાઈ પટેલ એ વિજેતા બની અને ગુજરાત વિધાનસભામાં પ્રવેશે છે, જે બાદમાં ગુજરાતના દસમા મુખ્યમંત્રી બનવાનું ગૌરવાસ્પદ સન્માન પણ મેળવે છે. રાજકીય અસ્થિરતાના કારણે નવમી વિધાનસભા અધવચ્ચે જ ભંગ થાય છે અને ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં દસમી વિધાનસભા માટે ભારતીય જનતા પક્ષમાંથી કેશુભાઈ સવદાસભાઈ પટેલ અને સ્વતંત્ર પક્ષમાંથી કેશુભાઈ નારણભાઈ આંબલિયા વચ્ચે જંગ થાય છે, જેમાં કેશુભાઈ પટેલ એ વિજેતા બની અને બીજી વાર ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરે છે. આ બાદ ઈસવીસન બે હજાર બેમાં ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષના ઉમેદવાર તરીકે કેશુભાઈ નારણભાઈ આંબલિયા ફરીથી ઉમેદવારી કરે છે, જ્યારે સામા પક્ષે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે કનુભાઈ મેપાભાઈ ભાલાળા હોય છે, જેમાં ભારતીય જનતા પક્ષના કનુભાઈ ભાલાળા એ વિજેતા બની અને વિસાવદરના ધારાસભ્ય બની ગુજરાત વિધાનસભામાં પ્રવેશે છે. ત્યારબાદ ઈસવીસન બે હજાર સાતમાં ભારતીય જનતા પક્ષમાંથી ફરીથી સિટિંગ ધારાસભ્ય કનુભાઈ ભાલાળા, ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી હર્ષદભાઈ માધવજીભાઈ રીબડિયા મેદાનમાં ઉતરે છે, જેમાં ભારતીય જનતા પક્ષના કનુભાઈ ભાલાળા એ બીજી વાર વિજેતા બની કૃષિ અને જળ સંપત્તિ વિભાગના માનનીય મંત્રી બનવાનું સૌભાગ્ય પણ પ્રાપ્ત કરે છે. હવે ઈસવીસન બે હજાર બારમાં તેરમી વિધાનસભા માટે અહીંથી ભારતીય જનતા પાર્ટીમાંથી ત્રીજી વાર કનુભાઈ ભાલાળા અને ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ ઉમેદવારી કરે છે, જેમાં કેશુભાઈ પટેલ એ વિજેતા બની કનુભાઈની વિજય હેટ્રિકને અટકાવે છે. પરંતુ આ વિધાનસભાની ટર્મ પૂરી થાય એ પહેલા જ કેશુભાઈ પટેલ જીપીપીનું bjpમાં વિલીનીકરણ કરી અને રાજીનામું આપે છે અને જે પેટા ચૂંટણી આવે છે તેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી કેશુભાઈ પટેલના પુત્ર એવા ભરતભાઈ પટેલ અને Congress પક્ષમાંથી હર્ષદભાઈ રીબડિયા ચૂંટણી લડે છે, જેમાં હર્ષદભાઈ રીબડિયા એ વિજેતા બની અને ગુજરાત વિધાનસભામાં વિસાવદર વિસ્તારના પ્રતિનિધિત્વનો પ્રારંભ કરે છે. ઈસવીસન બે હજાર સત્તરમાં ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી હર્ષદભાઈ રીબડિયા અને ભારતીય જનતા પક્ષમાંથી kiritpatel વચ્ચે ટક્કર થાય છે, જેમાં Congress પક્ષના હર્ષદભાઈ રીબડિયા એ વિજેતા બની અને બીજી વાર ગુજરાત વિધાનસભામાં કાર્યરત બને છે. હવે ઈસવીસન બે હજાર બાવીસમાં પંદરમી એટલે કે હાલની વિધાનસભા માટે ભારતીય રાષ્ટ્રીય Congress પક્ષમાંથી કરશનભાઈ નારણભાઈ વાડદોરિયા, ભારતીય જનતા પક્ષમાંથી સિટિંગ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા અને આમ આદમી પાર્ટીમાંથી bhupatbhayani ચૂંટણી લડે છે, જેમાં આમ આદમી પાર્ટીના ભૂપેન્દ્રભાઈ ભાયાણી વિજેતા બની આ વિસ્તારના નેતૃત્વકર્તા બને છે. પરંતુ એક વર્ષ બાદ ભૂપેન્દ્રભાઈ ભાયાણી એ પણ રાજીનામું આપી અને ભાજપામાં જોડાય છે અને ઈસવીસન બે હજાર પચીસમાં આ વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થાય છે. આ પેટા ચૂંટણીના વિજેતા કોણ બનશે એ કોમેન્ટમાં જણાવવા નમ્ર વિનંતી.